જનકલ્યાણ ટ્રસ્ટ દ્વારા ધોમધખતા ઉનાળામાં જરૂરિયાતમંદોને ટાઢક છાસ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું. સમાજના જરૂરિયાતવાળા માનવીઓને કેવી રીતે મદદરૂપ બની શકાય તે માટે જનકલ્યાણ ટ્રસ્ટ પ્રયત્નો સતત કરતું રહ્યું છે. અખાત્રીજના પવિત્ર દિવસે ટ્રસ્ટના ચેરમેન ઉમેશ મહેતાનો જન્મદિવસ હોય તે નિમિત્તે ટ્રસ્ટ દ્વારા નિઃશુલ્ક છાસ વિતરણ કરવામાં આવ્યું. મારુતિ ઓટો સર્વિસની સામે વાણિયાવાડી મેઇન રોડના સવારે 7:30 વાગ્યાથી દરરોજ માટે આ સુવિધા શરૂ કરવામાં આવી છે. આ સેવાનો લાભ લેવા પરિવારજનોને હાર્દિક આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. દરેક પરિવારને પરિવાર દીઠ 2 લીટર છાશ તેમના વાસણમાં ભરી આપવામાં આવશે. આજના નવમા દિવસના દાતા શાંતાબેન વનમાળીદાસ કેસરિયા તથા જીતુભાઈ વ્યાસ તરફથી તારીખ 18/5/2024એ સહયોગ મળ્યો છે. આજથી દરરોજ 120 લીટર છાશ વિતરણ કરવામાં આવશે. અહેવાલ દીપક રાઠોડ.